વર્ષોથી દર વર્ષની જેમ હિન્દુ મુસ્લિમ એકતા અને તાજિયાનો જેવો ઉત્સવ, જેવો દિવાળીનો ઉત્સવ હોય તેવો તાજિયાનો ઉત્સવ અમે ઉજવીએ છીએ. અમે અલગ અલગ હિન્દુ સંગઠનો દર વખતની જેમ તાજિયામાં ચાદર ચડાવીએ, ફૂલ ચડાવીએ, શ્રીફળ વધેરીને અમે એવા તાજિયા ઉત્સાહ ઉલ્લાસથી કરીએ છીએ.
આજરોજ મોહરમની ઉજવણી થઈ રહી છે, માતમની ઉજવણી થઈ રહી છે, ત્યારે મહુવામાં કોમી એખલાસ માટે આ મોહરમની ઉજવણીમાં હિન્દુ સંગઠનના આગેવાનો પણ સામેલ થયા છે અને આ કોમી એકતાની મિસાલ આખા ગુજરાતમાં અને ગુજરાતભરમાંથી આખા ભારતમાં પ્રસરે અને આવી રીતે કોમી એકતા જળવાઈ રહે તેવું આપણે ઈચ્છીએ અને માનવ માનવ દરેકને સમાન જ ગણીએ એવી અભ્યર્થના સાથે આજના આ મોહરમ નિમિત્તે તાજિયા જુલુસમાં અમે સૌ સામેલ થયા છીએ અને એક જ આપણા ભારતવાસીઓ છીએ એવું પ્રદાન અમે આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ભારત.